અરવિંદ કેજરીવાલ અને ભગવંત માને ચૈતર વસાવાના સમર્થનમાં ડેડિયાપાડામાં વિશાળ જનસભા યોજી અને ભાજપને લલકાર્યું. ડેડિયાપાડામાં અરવિંદ કેજરીવાલનું શક્તિ પ્રદર્શન. ભ્રષ્ટાચાર વિરુદ્ધ અવાજ ઉઠાવવાના કારણે આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવાને ખોટા કેસમાં જેલ મોકલવામાં આવ્યા છે. આ ગંભીર મુદ્દાને લઈને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને ડેડિયાપાડાની મુલાકાત લીધી છે. અરવિંદ કેજરીવાલજી અને ભગવંત માન સાહેબે ડેડિયાપાડામાં ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં વિશાળ જનસભાને સંબોધિત કરી. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ હજારોની સંખ્યામાં ઉપસ્થિત આદિવાસી સમાજના લોકો સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે, આજે આપણે અહીંયા ચૈતર વસાવાના સમર્થનમાં એકઠા થવાની ફરજ પડી છે. જે ચૈતર વસાવાએ આખા ગુજરાતના યુવાનોને હિંમત આપવાનું કામ કર્યું, જે ચૈતરએ સડકથી લઈને વિધાનસભા સદન સુધી યુવાનો માટે, ગરીબો માટે, મધ્યમ વર્ગના લોકો માટે અવાજ થવાનું કામ કર્યું, જે ચૈતર વસાવાએ ગામડે ગામડે યુવાનોની ફોજ બનાવી, પરંતુ ભાજપની સરકાર વારંવાર ખોટા કેસો કરીને ચૈતર વસાવાને જેલમાં મોકલી દે છે. કારણ કે ભાજપને ખટકે છે કે એક નાનો એવો સામાન્ય પરિવારનો અને એ જ કામ ધારાસભ્ય ચૈતર વસાવાએ કરી બતાવ્યું છે.